ખેડૂત મિત્રો, આજે તારીખ સોળ પાંચ બે હજાર પચીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ botad સોળસો, હળવદ પંદરસો ચાલીસ, રાજકોટ પંદરસો ચોસઠ, ધ્રોલ ચૌદસો નેવું, ખાંભા ચૌદસો, મોરબી ચૌદસો, સાવરકુંડલા પંદરસો એક, અમરેલી પંદરસો ચિમ્મોતેર, જામજોધપુર પંદરસો એકત્રીસ, જેતપુર પંદરસો એકવીસ, જસદણ પંદરસો પાસઠ, વિસનગર સોળસો, ગોંડલ પંદરસો એકત્રીસ, મહુવા ચૌદસો અડતાલીસ, જામનગર ચૌદસો એંસી, કાલાવડ ચૌદસો સિત્તેર, ભેસાણ પંદરસો ને પાંત્રીસ. ખેડૂત મિત્રો, વાયદા બજાર ઉપર પાંચ વાગ્યે અને દસ મિનિટની આસપાસ જોઈએ તો ન્યૂયોર્ક cotton વાયદો જુલાઈ બે હજાર પચીસનો ઝીરો પોઈન્ટ ઓગણત્રીસ જેટલો વધીને પાસઠ પોઈન્ટ બોતેર અને આપણો રૂનો એમસીએક્સ cotton કેન્ડી મે બે હજાર પચીસનો વાયદો પાંચસો ચાલીસ રૂપિયા જેટલો ઘટીને ત્રેપન હજાર નવસો દસની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપર કોકુડકલ કપાસિયા ખોળનો મે બે હજાર પચીસનો વાયદો ચૌદ રૂપિયા જેટલો વધીને ત્રણ હજાર તેત્રીસ અને જૂન બે હજાર પચીસનો વાયદો પચીસ રૂપિયા જેટલો વધીને ત્રણ હજાર સાડત્રીસની આસપાસ બંધ આવેલા છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. તમારે ત્યાં કપાસના કેવા ભાવ બોલાઈ રહ્યા છે તેની માહિતી પણ તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. આભાર ખેડૂત મિત્રો.